નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો તમે આ વિડીયો જોતા હોય તો મારો એક સિમ્પલ ક્વેશ્ચન છે કે એઝ એ ટ્રેડર અને ખાસ કરીને જે લોકો નવા ટ્રેડર છે એમાંથી કેટલા લોકો એવી એક પ્રેક્ટિસ ફોલો કરે છે કે ટાઈમે ટાઈમે અમુક PROFIT આપણે આપણા બ્રોકર અકાઉન્ટમાંથી આપણે આપણા બેંક અકાઉન્ટમાં લાવવો જોઈએ અને બેંક અકાઉન્ટમાંથી વિડ્રો કરીને આપણે આપણા ઘરમાં લાવવો જોઈએ. હવે આ જે ક્વેશ્ચન છે ને એક મિલિયન ડોલર ક્વેશ્ચન છે અને બહુ સેન્સિટિવ ક્વેશ્ચન છે અને આનું ઇમ્પોર્ટન્સ બહુ ખૂબ જ છે. માની લ્યો કે તમે એક દુકાન નાખી હોય, એક પેઢી નાખી, એક ધંધો નાખેલો હોય. માની લો કે તમે ફાસ્ટ ફૂડનો બિઝનેસ કરતા હોય અથવા તમે એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કરતા હોય કે તમે રેડીમેડ ગાર્મેન્ટ્સનું કરતા હોય. આ બધો જે આપણે ધંધો નાખીએ છીએ, દુકાન નાખીએ છીએ, એની પાછળનો હેતુ એ છે કે ભાઈ એમાંથી પૈસા કમાઈને આપણે ઘર ચલાવવાનું છે, આપણે ઇન્કમ જોઈએ છે ને લોંગ ટર્મમાં આપણે વેલ્થ બિલ્ડઅપ કરવાની છે, બરોબર? આ એક એમ છે. સ્ટોક માર્કેટમાં જ્યારે આપણે ટ્રેડ કરીએ છીએ તો trading પણ એક બિઝનેસ જ છે ને આપણે એક બધા બિઝનેસમેન જ કહેવાય. તો અહીંયા બી આપણો એમ એ જ છે ને કે ભાઈ કઈ રીતે આમાંથી પૈસા કમાઈને આપણે ઘરમાં લાવીએ, ઘર ખર્ચ કાઢીએ, આપણું ઘર ચલાવીએ અને લોંગ ટર્મ બેઝિસ ઉપર આપણે એક વેલ્થ બિલ્ડઅપ કરીએ. પણ અહીંયા સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે ઘણી વખત જે લોકો નવા ટ્રેડર છે એ લોકોની ઇનિશિયલ 3 મહિના, 6 મહિના, 12 મહિનાની જર્ની જોઈએ ને તો ઘણી વખત કેવું થાય ખબર છે કે માની લો કે કોકે 25-30 હજાર, 40 હજાર કેપિટલથી શરૂઆત કરી trading ની, બરાબર? ધીમે ધીમે એક્સપેરિમેન્ટ કરીને અલગ અલગ એ માણસ trading કરે છે તો ઘણી વખત PROFIT થશે, લોસ થશે, ઘણી વખત લોસ થશે, પાછું એ બીજી કેપિટલ નાખશે, સારો એવો PROFIT થશે, PROFIT થશે તો એ માણસ વધારે રિસ્ક લેવા જશે. એમાં ને એમાં ઘણા બધા ટ્રેડર સાથે શું થાય ખબર છે કે ક્યારેય એ trading માંથી ઇન્કમ કમાઈને ઘરમાં લાવીને ઘરના કોઈ બિલ એ લોકો ચૂકવી જ નથી શક્યા. જે આપ્યું છે એ બ્રોકરના અકાઉન્ટમાં આપ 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 કર્યું છે, બરોબર? આવું થાય છે, ઘણા હારે થાય છે. અને હું તમને કહું કે આની પાછળ એક બહુ મોટું સાયકોલોજીકલ રીઝન બી છે કે આવું શું કરવા થાય છે. ટેકનિકલ રીઝન તો ઘણા બધા હોઈ શકે કે ભાઈ આપણને લોસ શું કામ થાય છે, કેમ હજી આપણે એક સારા રસ્તા ઉપર નથી આવ્યા, કેમ હજી ઘણું બધું ફિગર આઉટ નથી કર્યું. આની સાથે સાથે એક સાયકોલોજીકલ વસ્તુ બી છે. અને હું એવું માનું છું કે જો આપણે એક પ્રોફેશનલ ટ્રેડર હોય, એક્સપિરિયન્સ હોય, અથવા તો આપણે એક નોવિસ એટલે કે હજી એક નવા ટ્રેડર હોય, એટલો બધો એક્સપિરિયન્સ ન હોય, આમ છતાંય બધા ટ્રેડરે એક બહુ સરસ હેબિટ અપનાવવી જોઈએ. એ હેબિટ એવી કે ટાઈમે ટાઈમે આપણે જે અમુક અમુક PROFIT છે ને એ આપણે ઘરમાં લાવવો જોઈએ. એનું એક એક્ઝામ્પલ આપું, આને આપણે ડીપમાં સમજીએ કે આવું શું કામ કરવું જોઈએ.
ભલે ને આપણને 5,000નો PROFIT થયો, 2,000નો PROFIT થયો, જે PROFIT આપણે 1,000 1,500 આપણે બેંકમાં લાવશું અને ઘરમાં લાવશું ને કે યાર આ મેં PROFIT કરેલો છે, આમાંથી ચલો આપણે એકાદું નાનું બિલ ચૂકવ્યું અથવા તો ઘરની કોઈ જવાબદારી પૂરી કરી, એ જે આખું એક સાયકોલોજીકલ ચક્કર છે ને એ આપણા માઇન્ડસેટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ ક્યાંક ને ક્યાંક આપણા માઇન્ડસેટને એવું ટ્રેન કરશે કે ભાઈ જો આ stock market છે, આમાં આપણે પૈસા નાખ્યા, અમુક પૈસાનો PROFIT થયો તો એ PROFIT ઘરમાં આવ્યો, બેંક એકાઉન્ટમાં આવ્યો અને એનાથી આપણે કાંઈક ને કાંઈક ઘરની જે જવાબદારી અથવા તો આપણા ઓબ્લિગેશન્સ હતા ને એ આપણે ફૂલફિલ કર્યા. આ જે આખી સાયકલ છે ને કે જે આપણે સેલરી સમયે અથવા તો કોઈકને ત્યાં આપણે જોબ કરીએ ત્યારે બહુ સરસ ફોલો કરીએ છીએ, પણ સ્ટોક માર્કેટમાં મિસ આઉટ કરીએ છીએ. ભલે ને તમે 500 રૂપિયા બી PROFIT વિડ્રો કરીને આવો અને એનાથી ઘરનું કંઈક નાનું બિલ ચૂકવો અથવા તો કોઈ પણ રિસ્પોન્સિબિલિટી ચૂકવો, આ આખું સાયકોલોજીકલ સેટઅપ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ક્યાંક ને ક્યાંક એ તમારા માઇન્ડને એવું ફોર્સ કરશે કે તમે PROFIT કમાતા રહ્યો, કારણ કે સ્ટોક માર્કેટમાં પૈસા નાખ્યા તો પૈસા આવા બી જોઈએ પાછા, એ લક્ષ્મીને આપણે પાછી ખેંચવાની બી છે. અને હું તો એવું ચાહું છું કે લક્ષ્મી તમારા ઘરમાં 10 ગણી આવે. ઘણી વખત ઘણી બધી ફાઇનાન્શિયલ અને સાયકોલોજી ઓફ ફાઇનાન્સ કે આપણું માઇન્ડ કઈ રીતે પૈસામાં કામ કરે છે, ઘણી બધી બુક્સમાં એવા સારા એવા કન્સેપ્ટ બી છે કે ભલે આપણે જોબ કરતા હોય, જોબ કરતી વખતે આપણે અમુક પૈસા આપણી પાછળ પોતાની પાછળ વાપરવા જોઈએ, કારણ કે આપણે આપણી જાતને ક્યારેય ક્રેડિટ નથી આપતા રિસ્પોન્સિબિલિટીના ચક્કરમાં. બરોબર છે? ઘણી બધી વખત આ બધી સાયકોલોજીકલી વસ્તુ છે ને એ કેવી સરસ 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 એક રોલર કોસ્ટર એસ્ટાબ્લિશ કરી દે કે આપણા હાથમાં પૈસા આવવાના શરૂ થાય. જ્યારે જ્યારે તમને નાનો મોટો PROFIT થાય, તમે એવી હેબિટ રાખો કે PROFITને તમે ઘરમાં લઈ આવો. જેટલું આ રીતે PROFIT લાવતા શીખશો ને, બીજી ત્રીજી વાર તમને ખુદ પોતાની જાતને મોટિવેશન મળશે કે આજ વખતે 500 લઈ આવ્યો તો નેક્સ્ટ ટાઈમે 1000 વિડ્રો કરીને PROFITના લાવવા છે, એની નેક્સ્ટ ટાઈમે મારે 2000 લાવવા છે, એના પછી મારે 5000 લાવવા છે, એના પછી મારે 10,000 લાવવા છે. આનું બહુ ઇમ્પોર્ટન્સ છે. કેમ? આની જગ્યાએ જો ખાલી તમે એવું જ કરકર કરશો ને કે ચલો ને જે PROFIT થયો ને તો પાછી મૂડી વધારી મેં વધારે રિસ્ક લઈ લીધું, અથવા તો ચલો ને પૈસા ઓછા પડી ગયા ને પાછા ઘરમાંથી અથવા તો સેલરીમાંથી નાખ્યા, તો એનો મતલબ શું છે ખબર? તમે કોન્સ્ટન્ટલી પૈસા આપ આપ કરો છો સ્ટોક માર્કેટને, તમે લેતા શીખાય નહીં. તો આ એક ખોટું ઉદાહરણ આપો છો તમે સ્ટોક માર્કેટને. અને તમારું માઇન્ડ ક્યારેય ટ્રેન નહીં થાય કે તમે પૈસા લઈને આવ્યા સ્ટોક માર્કેટમાંથી. તમારું માઇન્ડ હંમેશા એમ જ ટ્રેન થશે કે ચલો મારે તો સ્ટોક માર્કેટને આપવા જ છે. અને ઘણું બધું છે ને આ બધું સબકોન્શિયસ લેવલ ઉપર થશે, ઓટોમેટિક થશે કે તમને ખબર નહીં પડે કે આદત કોને કહીએ છીએ. ઘણી વખત આદત નથી હોતી, આદત એટલે અરે યાર મને હવે આનાથી નહીં રહેવાય, આદત પડી ગઈ છે, મસલ મેમરી, એવું થઈ જશે.
એટલે એવી આદત ઓટોમેટેડ નાખો કે નાનો નાનો PROFIT લેતા આવો, એ PROFITને એન્જોય કરો, ભલે સ્પેન્ડ કરો, એન્જોય કરો, બહાર જાઓ, પણ એ બહુ જરૂરી છે આખું આ સાયકલ એસ્ટાબ્લિશ કરવું. આપણે જ્યારે જોબ કરતા હોય, સોશિયલ લાઈફમાં બિઝનેસ કરતા હોય, ત્યારે આપણો પૈસાનો સાથેનો વ્યવહાર છે ને એ બહુ અલગ હોય. જ્યારે આપણે સ્ટોક માર્કેટમાં આવીએ ને, દર એક એક સેકન્ડે PROFIT લોસના જવાબમાં આપણે stock market સાથે ડીલ કરવાનું છે. શેર બજારની લેંગ્વેજ જ છે PROFIT અને લોસ, એની સાથે આપણે ડીલ કરવાનું છે. અને આપણે દરેક માણસ બહુ અલગ અલગ હોય છે કે આપણે પૈસાને કઈ રીતે ડીલ કરીએ છીએ. આપણને પેરેન્ટ્સ, સ્કૂલ અને સમાજ તરફથી શીખવાડવામાં નથી આવતું, એટલા માટે ઘણા બધા લોકો ઇનિશિયલ સ્ટેજમાં સ્ટ્રગલ કરતા હોય છે, કારણ કે ડાયરેક્ટ PROFIT અને લોસની લેંગ્વેજ સમજાતી નથી, મની મેનેજ કરવા અઘરા પડી જાય છે. એટલે આપણે સ્ટોક માર્કેટમાં જોજો, 25,000 કોઈ લઈને આવ્યું હશે તો વળી 10,000 નાખશે, વળી 5,000 નાખશે, તો એને ખબર ન હોય ને ત્યારે જ્યારે આમ કેલ્ક્યુલેટ કરો, અરે અત્યાર સુધી મેં 60,000 નાખી દીધા, તો મારી પાસે આવ્યું શું? ક્યાંક ને ક્યાંક તમે એવી હેબિટ પાડી જ નથી કે જે નાનો મોટો PROFIT થાય હું થોડોક વિડ્રો કરીને હું ઘરમાં લેતો આવીશ. આ તમારા સાયકોલોજીકલ મેકઅપ માટે અને માઇન્ડસેટ માટે ખૂબ જરૂરી વસ્તુ છે. શેર બજારમાં જે માઇન્ડસેટ નામની અથવા તો સાયકોલોજી નામની વસ્તુ આવે, એમાં આ પર્ટિક્યુલર જે ફેઝ છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે તમે થોડાક પૈસા ઘરમાં લઈને આવો, તમે ત્યાં ત્યાં રહેવા દ્યોમાં, ત્યાં ત્યાં એમાંથી રિસ્ક લ્યોમાં, અથવા તો વધારે નાક નાક કરોમાં. અને એટલા માટે જ્યારે તમે તમારી કેપિટલ નાખીને સ્ટોક માર્કેટમાં ટ્રેડ કરવા આવો ને તો ક્યારેય 100% કેપિટલ દાવ ઉપર લગાવવામાં, 70 કે 80%, 20% હજી તમે તમારા બેંક એકાઉન્ટમાં રિઝર્વમાં રાખીને મૂકી દો, કારણ કે તમને બીજી વાર કામ આવશે. અને જ્યારે બીજી વાર કામ આવશે ને ત્યારે તમારે જાણી લેવાનું કે શું કરવા મને આ 20% કેપિટલની જરૂર પડી, કેમ બોલા 80%નું શું થયું? ત્યારે તમારામાં એલર્ટ આવશે કે જો ભાઈ આપણે હવે સાચા રસ્તે જવાનું છે, આનાથી વધારે હવે જરૂર પડવી ન જોઈએ. સમજાય છે? આ એક બહુ નાની હેબિટ છે. હું ઘણા ટ્રેડર સાથે ડિસ્કસ કરું છું, આનો ઘણા ટ્રેડરને બેનિફિટ મળી ચૂક્યો છે. નાના નાના પ્રોફિટથી મોટા મોટા PROFIT ઉપર તમે ક્યારે પહોંચી જશો ને તમને પછી ખબર નહીં પડે, કારણ કે તમને એક આદત થઈ જશે કે હવે તો મારે ઘરમાં લાવવું જ છે. એટલે પોતાની જાતને તમે ચેલેન્જ કર કર કરશો કે નેક્સ્ટ ટાઈમ હવે 5,000 ઘરમાં લાવીશ, નેક્સ્ટ ટાઈમ હવે 15,000 હું ઘરમાં લાવીશ. ઘરના માણસો બી ખુશ થશે કે ના, સ્ટોક માર્કેટમાંથી પૈસા આવે છે, એક સાયકલ શરૂ થઈ છે, તો એ સાયકલ કન્ટિન્યુઅસ રહે. બરોબર છે? નાનકડી વાત છે, નાનકડી હેબિટ છે, પણ બહુ મોટા ફાયદા કરાવશે એટલી મારી ગેરંટી છે. બાકી કોઈ પણ નાના મોટા સ્ટોક માર્કેટના ડાઉટ માટે મારી સાથે લોંગ ટર્મ વોટ્સઅપમાં જોડાઈ શકો છો. બને એટલું હું તમને ગાઈડન્સ આપીશ. મળતા રહીશું આપણે બહુ સરસ નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegramમાં બી Connect રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે Connect થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.